ગૌમાતાને રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં વડોદરામાં રેલી યોજવામાં આવી હતી. વિદુષી ડોક્ટર ગાર્ગી પંડિતના માર્ગદર્શન હેઠળ ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં હરણી વારસિયા રિંગ રોડ સ્થિત બેન્કર હોસ્પિટલથી ગુરુકુળ વિદ્યાલય સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુરુકુળ વિદ્યાલયના સંચાલક દિનેશ પંડ્યા સહિત સ્કૂલના નવસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. રેલીમાં ગૌભક્ત સત્યમભાઈ, ગૌ રક્ષા સમિતિ પ્રતાપનગર વડોદરાના અગ્રણી રાકેશ સોની, બીલમ સોની, મનીષા સોની, અમિતા ત્રિવેદી, કપિલ સોની તેમજ અન્ય ગૌભક્ત અને મહાનુભાવોએ પણ ભાગ લીધો. સાથે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે જે શંકરાચાર્યના નેતૃત્વમાં આંદોલન ચાલુ રહ્યું છે, જેને સમર્થન આપતા આંદોલન માટે દરેક કાર્યમાં જોડાવા કાર્યકરો કટિબદ્ધ થયા હતા.
કયા ઉદ્દેશ્યથી આપણે રેલી કરવામાં આવી?
હા, મારું નામ મેહુલ પ્રજાપતિ છે. જે સમગ્ર દેશમાં અત્યારે ચારે ચાર શંકરાચાર્યજીના આશીર્વાદથી ગૌ માતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલન ચાલી રહ્યું છે, જેના સમર્થનમાં આજે અમે વડોદરામાં વિદુષી ડૉક્ટર ગાર્ગી ચંદ્રશેખરના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ એક સમર્થન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌ માતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનનો એક જ ઉદ્દેશ્ય છે કે સરકારને અપીલ કરવામાં આવી છે કે સંપૂર્ણ ભારતમાં જે અત્યારે રાજ્ય કક્ષાએની સૂચિમાં જે બધા પ્રસ્તાવ પારિત થયા છે કે રાજ્ય કક્ષામાં ઓગણીસ રાજ્યોમાં ગોહત્યા બંધીનું કાનૂન છે, તો તે રાજ્ય કક્ષાની સૂચિથી હટાવીને કેન્દ્રીય કક્ષાની સૂચિમાં નાખવામાં આવે અને જે અપમાનજનક રીતે ગાયને પશુની શ્રેણીમાં મૂકવામાં આવી છે તેને પ્રતિષ્ઠા મળે ને માતાની શ્રેણી પ્રાપ્ત થાય. ને એક જ અપીલ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. જે ઉપલક્ષમાં આજથી એટલે બે તારીખથી છ તારીખ સુધી જ્યોતિર્મઠના જે જગતગુરુ શંકરાચાર્ય છે સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ, તેમની અધ્યક્ષતામાં ગો સંસદનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બે, ત્રણ, ચાર વિચાર કરવામાં આવશે. જે પ્રસ્તાવ પારિત થશે એના પર પૂર્ણ વિચાર વિમર્શ કરી પાંચમી તારીખે શંકરાચાર્યજી દ્વારા ધર્માદેશ પારિત કરી એ પ્રસ્તાવ મૂકવામાં આવશે અને છ તારીખે એ પ્રસ્તાવની કોપી રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મંત્રાલયો અને દેશના સમસ્ત સાંસદોને કોપી મોકલવામાં આવશે. અને એમને પણ, આ કોઈ પાર્ટી વિશેષનો કાર્યક્રમ નથી, આ સમગ્ર હિન્દુઓનો કાર્યક્રમ છે, એટલે બધા જ સાંસદોને, મંત્રાલયોને આ કોપી આપવામાં આવશે અને એમને પણ માંગ કરીશું કે તમે પણ સાંસદમાં અવાજ ઉઠાવો. જય ગોમાતા, જય ગોપાલ.
ત્યારે સમગ્ર વિશ્વની અંદર ચારે ચાર શંકરાચાર્યજીઓ ગૌરક્ષા માટે ભેગા થયા છે, ત્યારે વડોદરા કેમ પાછળ રહી જાય? અને સરકારે આની પર તાત્કાલિક વિચારણા કરી અને જે પ્રશ્ન પચાસ વર્ષથી અટવાયેલો છે એનું નિરાકરણ લાવે અને ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને.